અમદાવાદમાં નફરતેઈન ફિલ્મનો પ્રીમિયર યોજાયો. ઉદયોત્તમ અભિનેતા આર્યન કુમારે પોતાની પ્રથમ ફિલ્મ નફરતેઈનના ભવ્ય પ્રીમિયર સાથે બોલિવૂડમાં દમદાર પ્રવેશ કર્યો છે. Ahmedabad ના સિનેપોલિસ સિનેમા ખાતે યોજાયેલા આ કાર્યક્રમમાં તેજસ્વી સંધ્યામાં ફિલ્મના તમામ કલાકારો અને ટેકનિકલ ટીમ હાજર રહી હતી, જેમાં મુખ્ય અભિનેત્રી તેમજ પ્રોડક્શન ટીમના સભ્યો પણ સમાવેશ થયો હતો. દેશભરમાં 27 જૂને રિલીઝ થયેલી નફરતેઈન પહેલેથી જ દર્શકોને અને સમીક્ષકો વચ્ચે ભારે ચર્ચા જગાવી છે. પ્રારંભિક પ્રતિસાદ તેને વર્ષની સૌથી સ્ટાઇલિશ અને એક્શન ફિલ્મ ગણવામાં આવે છે.
एक लड़का है करण मल्होत्रा, कैसे उसकी जिंदगी, एक कॉलेज का लड़का जो नॉर्मल मतलब कॉलेज जाता है, नॉर्मल चीजें करता है, और कैसे उसकी जिंदगी में जब कोई आती है तो कैसे उसकी जिंदगी बदलती है और कैसे वो कैरेक्टर ग्रो करता है, तो उसकी एक बहुत ही ट्रांसफॉर्मेशनल जर्नी है जो इस पिक्चर में हमको देखने मिलती है। ये हमने भोपाल में शूट की है। ये पूरी जो वहाँ की कैंपस थी, टीआईटी कॉलेज, हमने वहाँ पे शूट की है। और उसके अलावा जो आधी शूट इसकी मुंबई में भी हुई है। और मतलब इंसिडेंट्स अगर आप मुझसे पूछेंगे कि क्या यादगार है, तो मतलब जो एक्चुअल जो स्टूडेंट्स थे उनको हमने इन्वॉल्व किया मूवी में, तो उससे जो कनेक्शन बना, मतलब वो माहौल, मतलब क्या नॉर्मली पिक्चरों में क्या होता है, कास्टिंग करते हैं, तो यहाँ पे जब एक्चुअल बच्चों को परफॉर्म करने का मौका मिला, जो एक्साइटमेंट, जो नेचुरल परफॉर्मेंस निकल के आई, वो देख के मतलब मुझे लगा कि ये कुछ अलग बात है।
આ સર્વ પ્રશંસા કેન્દ્રમાં આર્યન કુમાર, જેમની શક્તિશાળી પરફોર્મન્સ બધાને આશ્ચર્યચકિત કરી દીધા છે. નવા કલાકાર હોવા છતાં આર્યને પડદા પર અદ્વિતીય આત્મવિશ્વાસ, ચુસ્ત સંવાદની પ્રસ્તુતિ અને પ્રભાવશાળી એક્શન સિક્વન્સ સાથે યાદગાર ભૂમિકા નિભાવી છે. પ્રીમિયર દરમિયાન આર્યન કુમારે પોતાના ઉત્સાહ અને આભાર વ્યક્ત કરતા જણાવ્યું હતું કે હજુ પણ વિશ્વાસ નથી થતો કે આજનો દિવસ ખરેખર મારા માટે ખૂબ જ ઉત્સાહ પ્રેરિત છે. નફરતે ઇન મારા માટે સ્વપ્ન સાકાર થવું જોઈએ. મારા ડિરેક્ટર, સહ કલાકારો અને સમગ્ર ટીમને હું આભાર માનું છું. આ ફિલ્મનું નિર્દેશન જોય ભટ્ટાચાર્યએ કર્યું છે અને તેનો નિર્માણ મહેન્દ્ર ધારીવાલે કર્યું છે. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.